નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની સ્થાપના નવ નવેમ્બર ઓગણીસો ત્રેપનમાં થઈ. એકોતેર માંગ વર્ષમાં સમિતિ પ્રવેશ કરી રહી છે ત્યારે ઓગણીસો ત્રેપનના વર્ષમાં બાળમેળાની શરૂઆત કરવામાં આવી. બાળકો દ્વારા સંચાલિત બાળમેળો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વિશિષ્ટ નજરાણું છે. બાળકોમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવા માટે બાળમેળાનું આયોજન શિક્ષણ સમિતિના બાળકો દ્વારા કરવામાં આવે છે. સંસ્કારી નગરી વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બાળકો માટે સયાજી બાગ અર્પણ કર્યો હતો ત્યારથી સયાજીબાગ (કમાટીબાગ) ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસમી જાન્યુઆરી આમ ત્રિદિવસીય બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. તેથી જ તેનું નામાભિધાન સયાજી કાર્નિવલ કરવામાં આવેલ છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
मैं नगर प्राथमिक शिक्षण समिति वडोदरा के स्टूडेंट बाल उद्घाटक मिश्रा दीपांजलि। आज मैं आप सबको बताऊंगी कि क्यों मैं बड़ोदरा वासियों को इस इक्यावन के बाल मेले में बुना, बुलाना चाहती हूँ। यहाँ पे आप सबके लिए बहुत कुछ है, जैसे कि एडवेंचर जोन, फिर उसके बाद प्रोजेक्ट जोन, आनंद बाजार और काफ़ी कुछ।
વિદ્યાર્થી અને આ એકાવનમાં બાળ મેળાનો બાળ ઉદ્ઘાટક. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ એકાવનમો સયાજી કાર્નિવલ તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસના રોજ યોજવામાં આવે છે. આ બાળ મેળામાં એડવેન્ચર ઝોન છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ગેમ ઝોન છે. આ બધાની મુલાકાત લેતા લેતા તમે થાકી જાઓ તો ચિંતા ન કરતા. તમારી ચિંતા એ જ અમારું ચિંતન છે, જેની વ્યવસ્થા આનંદ બજારમાં કરેલ છે, જ્યાં તમને સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ગુણવત્તાસભર વાનગીઓનો ભરપૂર સ્વાદ માણવા મળશે. આ ગેમ ઝોનમાં તમને રસ્સા ખેંચ, સતોડિયું, આસપાસ, પગથિયા, આમલી પીપળી, ગીલી દંડા જેવી ઘણી બધી રમતો રમવા મળશે. તો આપ સૌ નગરજનોને આ બાળ મેળામાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. આભાર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્થાપના નવ અગિયાર ઓગણીસો ત્રેપનના રોજ થઈ હતી. આપણી સમિતિ એકાવનમાં વર્ષમાં પ્રવેશ કરી રહી છે. તે પ્રસંગે અને આ વખતે આપણો એકાવનમો બાળમેળો છે. એકાવનમાં બાળમેળાનું નામ ગયા વર્ષે નામાભિધાન કરવામાં આવ્યું હતું સયાજી કાર્નિવલ. તો આજની આપની આ સયાજી કાર્નિવલની પત્રકાર પરિષદમાં હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા સર, ઉપાધ્યક્ષ શ્રી હેમાંગભાઈ જોશી સર, તેમજ સમિતિના મારા સાથી સભ્યશ્રીઓ, તેમજ આ એકાવનમાં બાળમેળાના અમારા પ્રમુખ બાળ બાળ પ્રમુખ વાસુ પ્રજાપતિ અને આપ સર્વે મીડિયા કર્મીઓ, પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા, વડોદરાના તમામ પ્રિન્ટ મીડિયા કર્મીઓનું આ પત્રકાર પરિષદમાં હાર્દિક સ્વાગત કરું છું. હવે પછીની અમારી જે એકાવન સયાજી કાર્નિવલની માહિતી.
એકાવનમાં બાળમેળા વિશે તમે શું કહેવા માંગશો?
નમસ્કાર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત આ બાળમેળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ બાળમેળામાં હું બાળ પ્રમુખ વાસુ પ્રજાપતિ. આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ગેમ ઝોન તેમજ વિજ્ઞાનના પ્રોજેક્ટો જેવું ઘણું બધું છે. જો તમે ગેમ ઝોનમાં રમતા રમતા થાકી જાઓ તો ચિંતા ના કરશો, કારણ કે આ બાળમેળામાં આનંદ બજારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ગુણવત્તાસભર વાનગીઓનો સ્વાદ સ્વાદ માણવાનો મળશે. મારા વહાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાથ પણ છે. તો જ્ઞાનના રાય બનીને માણજો આ એકાવનમાં બાળમેળાને. આ બાળમેળાની મુલાકાત લેવાનું જરૂરથી ચૂકશો નહીં. અસ્તુ.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ વાસુ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.